વાર્તા. એક હતી કાળી બિલાડી ને એક હતી ધોળી બિલાડી. હવે એકવાર એવું થયું કે તેમને એક રોટલો મળ્યો. ધોળી બિલાડી કહે, આ રોટલો મારો. ને કાળી બિલાડી કહે, ના, આ રોટલો મારો. પછી તો ભાઈ એ બંને વચ્ચે ભારે કજિયો થયો. વળી રોટલાના બે સરખા ભાગ કરતા બેમાંથી કોઈને આવડે નહીં. હવે કરવું શું? નજીકના ઝાડ પર બેઠેલો વાંદરો આ જોતો હતો. તેણે વિચાર્યું કે એવી યુક્તિ કરું કે તે લડતી રહે ને રોટલો આવી જાય મારા પેટમાં, એમને ખબરે ના પડે. એટલે તે પેલી બિલાડીઓ પાસે આવ્યો. બિલાડીઓએ પોતાની વાત કહી. તેને વાંદરો ઠાવકો થઈ સાંભળી રહ્યો. પછી કહે, અરે એમાં શું, ચપટી વગાડતામાં બે ભાગ કરી દઉં, પણ એકદમ સરખા ભાગ કરવા હોય તો ત્રાજવું જોઈએ. ધોળી બિલાડી નજીકના ઘરમાં જઈ ત્રાજવું લઈ આવી. વાંદરાભાઈએ રોટલાના બે કટકા કર્યા ને ત્રાજવાના બે પલ્લામાં મૂક્યા. પણ આ શું? એક કટકો મોટો હતો, તે પલ્લું નીચું થઈ ગયું ને બીજું પલ્લું ઊંચું થઈ ગયું. હવે બેઉ કટકા સરખા તો કરવા જ પડે ને. એટલે વાંદરાભાઈએ જે કટકો મોટો હતો તેમાંથી એક બટકું ભરી લીધું, પાછું ત્રાજવામાં મૂક્યું ને ત્રાજવું કર્યું ઊંચું. તો આ શું? હવે બીજું પલ્લું નમેલું હતું. બે સરખા ભાગ કરવા તેણે એમાંથી એક બટકું રોટલો ખાધો. ફરી ત્રાજવામાં મૂક્યું, ફરી ત્રાજવું ઊંચું કર્યું. તો હવે પાછું પહેલું પલ્લું નીચું હતું. આ જોઈ ધોળી બિલાડી કહે, પણ તમે આમ બટકા ભર્યા કરો છો તે રોટલો તો પૂરો થવા આવ્યો છે, આમ બટકા ન ભરો. તો વાંદરો કહે, પણ મારે બે ભાગ સરખા તો કરવા પડે ને, સરખા કરવા બટકા ભરવાય પડે. એમ કરતા કરતા આખોય રોટલો વાંદરાભાઈ ખાઈ ગયા. બિલાડીઓ જોતી રહી. વાંદરાભાઈ તો જતા રહ્યા. કાળી બિલાડી બોલી, આપણે સંપીને રોટલો ખાધો હોત તો કેવું સારું થાત.
જવાબ આપો. આ વાર્તામાં આવતો વાંદરો શું કામ કરતો હતો? બે બિલાડીઓ વચ્ચે કઈ બાબતનો ઝઘડો થયો હતો? વાંદરાની જગ્યાએ તમે હોવ તો શું કરો? બિલાડીઓ સંપીને રહી હોત તો શું થાત? કઈ કઈ ચીજવસ્તુના બે સરખા ભાગ ન થઈ શકે? કયા કયા ફળના બે સરખા ભાગ થાય છે? વાંદરો કેવી રીતે બોલે? બિલાડીઓ કેવી રીતે લડતી હશે? jodkana ગાઈએ. નહાય નદીમાં નહાય, છોકરો નહાય નદીમાં નહાય, તરે ડૂબકી ખાય, છોકરો નહાય નદીમાં નહાય. દૂધ પીએ ને છાશ પીએ, શૈલીબેન બે ગ્લાસ પીએ. તાજું દૂધને તાજી છાશ, શૈલીબેનને ભાવે ખાસ. પમ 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 પીપુડી વાગે, ડમ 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 ડમરું વાગે. બંસી કનૈયાની વાગે ત્યારે છમ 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 ગોપીઓ નાચે. રેતીના ઢગલા છે રણમાં, રણ વસ્યું રેતના કણમાં. બાળક રમતું અહીંયા ઘર, ધજા ફરકતી અહીં ફરફર. દોસ્તો, આ જોડકણાઓનું ગાન કરો અને તમને ગમતા જોડકણાને અનુરૂપ અભિનય કરો. મારો ખોરાક. દોસ્તો, આપણે સૌએ જમવું જ પડે છે, કેમ કે જીવવા માટે ખોરાક લેવો જરૂરી છે. તમે ખોરાકમાં શું શું લો છો? આપણે જે ખોરાક લઈએ છીએ તે ક્યાંથી મળે? કોણ લાવે? દોસ્તો, ખોરાક શેકીને, બાફીને અને તળીને ખાઈ શકાય છે. ઘણા ખોરાક એવા છે જે સીધા ખાઈ શકાય. તમારા ઘરમાં રસોઈ કોણ કોણ બનાવે છે?
ગીત મજાનું.
આવો પારેવા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પોપટજી મેનાને લાવજો, ચોકમાં દાણા નાખ્યા છે. હે આવો કાબર ભાઈ કલબલ ના કરજો, ચોકમાં દાણા નાખ્યા છે. બંટીને બાજરો ચોખાને બાવટો, ચોકમાં દાણા નાખ્યા છે. ધોળી છે ચારને ઘઉં છે રાતડા, ચોકમાં દાણા નાખ્યા છે. નિરાતે ખાજો ને નિરાતે ખૂંદજો, ચોકમાં દાણા નાખ્યા છે. હે બિલ્લી નહીં આવે, કૂતરો નહીં આવે, ચોકમાં દાણા નાખ્યા છે. ચક ચક કરજો ને કટ કટ કરજો, ચોકમાં દાણા નાખ્યા છે.
વિચારો અને કહો, તમારા આંગણામાં કયા કયા પક્ષીઓ આવે છે? કયું પક્ષી કેવી રીતે બોલે? તમને ખોરાકની કઈ કઈ ચીજવસ્તુ ખાવી ગમે છે? ગમતી ચીજવસ્તુ કોણ લાવી આપે છે? ચીજવસ્તુની કિંમત કેટલી હોય છે? પ મૂળાક્ષર. દોસ્તો, આ ચિત્ર જુઓ. ઓળખી ગયા? હા, પતંગનું ચિત્ર છે. હવે બધા આ તરફ જુઓ. આ શબ્દ લખ્યો છે પતંગ. તમે મનમાં વાંચો જોઈએ. હવે મને એ કહો કે આપણે પતંગ શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે પહેલાં શું બોલાય છે? સરસ, પ બોલાય છે. હવે આપણે પ પર ગોળ કરીએ. બાળદોસ્તો, હવે તમારે મને એવા શબ્દો આપવાના છે જેમાં પ આવતો હોય. હા, પપ્પા. અને તેનાથી ચાલી શકાય છે એ પગ. બીજું પવન, બરાબર છે. મદારી પાસે શું હોય? સાપ.
તળીને ખવાય, શેકીને ખવાય. હા, પાપડ. દરજી શું માપે? કાપડ. પછી ઝૂંપડી, કપ. હવે આ શબ્દો તમારે વાંચવાના છે. હવે પની નીચે આપણે લીટી કરીશું. હવે પ કઈ રીતે લખવો એ જોઈએ. ઉપરથી શરૂ કરી ધીરે ધીરે નીચે અને પછી સીધી એક લીટી. આ લખાઈ ગયો પ. ડ મૂળાક્ષર. આપણે ડમરું વાંચીએ કે બોલીએ ત્યારે પહેલા શું બોલાય? ડ બોલાય. ફરી બોલો જોઈએ, શું બોલાય? ડ. હવે આપણે ડ પર ગોળ કરીએ. આને વંચાય ડ. દોસ્તો, હવે તમારે ડ આવતો હોય તેવા શબ્દો લખાવવાના છે. ગોળ ગોળ હોય, મીઠા મીઠા લાગે, લાડવા. ફળ આપે, છાંયો આપે, ઝાડ. મમ્મી નાસ્તો જેમાં આપે, ડબ્બો. હવે બીજા શબ્દો યાદ આવ્યા? ડગલો, હાંડવો, પહાડ, થડ, પાપડ, કાપડ. આ થઈ ગઈ ડ નીચે લીટી. ચાલો હવે ડ કઈ રીતે લખવો એ જોઈએ. અહીં જુઓ, જમણી બાજુથી શરૂ કરી અને ડાબી બાજુ નીચે સુધી. હા, લખાઈ ગયો ડ. ત મૂળાક્ષર. બાળકો, અહીં શું લખ્યું છે? અહીં લખ્યું છે તપેલી. હવે મને એ કહો કે આપણે તપેલી શબ્દ બોલીએ કે વાંચીએ ત્યારે પહેલા શું બોલાય છે? હા, પહેલા વંચાય કે બોલાય છે ત. હવે આપણે એ તની ઉપર ગોળ કરીએ.
હવે તમારે શું કરવાનું છે ખબર છે ને? હા, ત આવતો હોય તેવા શબ્દો આપવાના છે. સરસ. તગારું, બતક, વાહ. ચેતક, સરસ. સાત, કબૂતર, કાતર, ખેતર, પર્વત, હા, રાત. પછી બોલો, બરાબર. દોસ્ત, તન, તણખો, તરણું. હવે ત નીચે લીટી કરવાની છે. આ થઈ ગઈ ત નીચે લીટી. ચાલો હવે ત કઈ રીતે લખવો એ જોઈએ. નીચેથી શરૂ કરી પછી ઉપરથી નીચે તરફ લઈ જાઓ, પછી ઊભી લીટી અહીં સુધી. હા, લખાઈ ગયો ત. ણ મૂળાક્ષર. બાળકો, એક શબ્દ અહીં લખ્યો છે, કોણ વાંચશે? શબ્દ લખ્યો છે હ ર ણ. હવે મને એ કહો કે આપણે હરણ શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે છેલ્લે એટલે કે અંતમાં શું બોલાય છે? ણ. શું બોલાય છે મિત્રો? ણ. હવે આપણે ણની ઉપર ગોળ કરીએ. હા, હવે તમને ખબર પડી ગઈ કે હવે શું કરવાનું છે. ણ આવતો હોય તેવા શબ્દો મને આપવાના છે, પણ યાદ રાખજો, ણથી શરૂ થતા શબ્દો હોય નહીં. વાહ! વેલણ, લસણ, તોરણ. પછી સારું, થોડું વિચારીને બોલો. સિંહણ, ગણપતિ. હા, એ સાચું. પછી મણકા, ગણિતમાં આવે, બરાબર? માણસ. હવે આ શબ્દોમાં જ્યાં ણ છે તેની નીચે લીટી કરવાની. ચાલો હવે ણ કઈ રીતે લખાય એ જોઈએ. પહેલા ડાબી બાજુથી શરૂ કરીને પછી બનાવ્યો આ પહેલો ભાગ. હવે તેની બાજુમાં અડધું ગોળ અને એક ઊભી લીટી અહીં સુધી. લખાઈ ગયો ણ.
ઈ મૂળાક્ષર. બાળદોસ્તો, અહીં આપેલું ચિત્ર જુઓ. ચિત્રમાં શું દેખાય છે? ચિત્રમાં કોઈ શાળામાં બાળકોને ઇનામ આપતા હોય તેવું લાગે છે. દોસ્તો, તમે ઇનામ શબ્દ બોલો ત્યારે પહેલા કયો મૂળાક્ષર બોલાય છે? હા, ઈ બોલાય છે. બાળદોસ્તો, હવે ઈ આવતો હોય તેવા શબ્દો બોલવાના છે, પણ પહેલા ઈને નિશાની રૂપે પણ આપણે લખીએ છીએ. જુઓ, ઈની નિશાની આ મુજબ હોય છે. આ ઈને નાનો અથવા હ્રસ્વ ઈ કહેવાય છે. ઈ આવતો હોય તેવા શબ્દો: ઇસ્ત્રી, સાયકલ, ઈશ્વર, ઇલાયચી વગેરે આવી શકે. દોસ્તો, હવે ઈ લખતા શીખીએ. જુઓ, ડાબી બાજુથી ઉપરથી આમ વાળી, પછી નીચેથી ઉપર જમણી બાજુ અહીં સુધી જ. આ લખાઈ ગયો ઈ. ઈ મૂળાક્ષર. બાળદોસ્તો, આ શાનું ચિત્ર છે? હા, ઈયળનું ચિત્ર છે. ઈયળ. મિત્રો, આપણે ઈયળ શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? ઈયળ શબ્દ બોલતા પહેલા ઈ મૂળાક્ષર બોલાય છે. આને મોટો ઈ અથવા દીર્ઘ ઈ પણ કહેવાય. દીર્ઘ ઈ આમ નિશાની રૂપે લખાય છે. હવે ઈ આવતો હોય તેવા શબ્દો આપવાના છે. ઈ આવતો હોય તેવા શબ્દો: ઈસુ, ઈદ, સાઈ, સફાઈ, રાઈ વગેરે આવી શકે. હવે ઈ લખતા શીખીએ. મૂળાક્ષર તરીકે ઈ જમણી બાજુ અંદરથી શરૂ કરી પછી નીચેથી ઉપર જમણી બાજુ થોડો લંબાવીને લખાય. છાપ પાડો. જુઓ, આ એક પીપળાનું પાન છે. આ પાનની એક સપાટી પર આપણે શાહી લગાડીએ.
હવે આ પાંદડાની છાપ સફેદ કોરા કાગળ પર લઈએ. પાનને કાગળ પર મૂકીએ અને બીજી સપાટી પર થોડું દબાણ આપીએ. પછી ધીમેથી પાનને હટાવી લઈએ. અરે વાહ, જુઓ કેવી સરસ મજાની છાપ પડી ગઈ. હાથના અંગૂઠાની છાપથી ઝાડ બનાવી શકાય. ભીંડાની છાપ પાડી અને ફૂલોવાળો છોડ બનાવી શકાય. પતંગિયું, માછલી વગેરે પણ બનાવી શકાય. પ્રવૃત્તિ: મૂળાક્ષર તોરણ બનાવો. અક્ષયપાત્ર માટે નિયમિત દાણા લાવો. આપણે સમજ્યા, શીખ્યા. બે બિલાડીની વાર્તા દ્વારા સંપના ફાયદા અને કુસંપથી થતા નુકસાન વિશે જાણ્યું. સૂચના સાંભળી ચિત્ર દોર્યા. પ, ડ, ત, ણ, ઈ, ઈ મૂળાક્ષરની ઓળખ અને લેખન. પ, ડ, ત, ણ મૂળાક્ષર અને ઈ, ઈથી બનતા શબ્દો અને ટૂંકા વાક્યોનું વાંચન, લેખન. ખોરાક અને તેને બનાવવાની રીત. ગીત દ્વારા પંખીઓ અને વિવિધ અનાજ વિશે માહિતગાર.